નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી સરદાર પટેલ કન્યા વિદ્યાલય જેતપુર આપનું આ વિડીયો લેક્ચરમાં હાર્દિક સ્વાગત કરે છે. વિષય ગુજરાતી, ધોરણ 9, પાઠ 14, વાડી પરના વહાલા. પાઠ 14, વાડી પરના વહાલાનો સાહિત્ય પ્રકાર છે લેખ અને તેમના લેખક છે ઇસ્માઇલભાઈ નાગોરી. તો આપણે સૌપ્રથમ તેમના લેખક ઇસ્માઇલભાઈ નાગોરીનો પરિચય જોઈએ. વાડી પરના વહાલા, ઇસ્માઇલભાઈ નાગોરી, રાજકોટ જિલ્લાનું વાંકાનેર તેમનું વતન હતું. તેઓ ફારસી, અરબી ભાષાના સ્નાતક હતા. પછી પૂનાની ખેતીવાડી કોલેજમાંથી કૃષિ સ્નાતક થયા હતા. સ્વરાજની લડતના સૈનિક હતા. તેમણે ઉત્તમ ગ્રામ સેવા કરી હતી. લોકભારતી વિદ્યાપીઠમાં અધ્યાપક તરીકે કાર્ય કર્યું હતું. વનસ્પતિ જીવન દર્શનમાં વનસ્પતિ જીવન વિશે સુંદર આલેખન છે, તો વાડી પરના વહાલામાં વાડીના મનુષ્ય અને પ્રાણીઓનો હૃદયસ્પર્શી પરિચય છે. મુસ્લિમોનો ધર્મ અને આંગણાનો બગીચો તેમની પરિચય પુસ્તિકાઓ છે. વાડી ખેતર પર નભનારા માણસોના જીવનમાં કેવી રીતે ઓતપ્રોત થયેલી હોય છે, તેમજ વાડી પર નભનારા પશુ, પંખી, જાનવરોની સૃષ્ટિ પણ કેવી આત્મીય હોય છે એ આ પાઠમાં આલેખાયું છે. ઋતુ ઋતુના અનાજ, ફળ અને તેની સાથે જોડાયેલી આખી સૃષ્ટિ આ નિબંધમાં સર્જનાત્મક રીતે પ્રકટ થઈ છે. વાડીની દુનિયા કેવી ભરી ભરી અને વૈવિધ્યપૂર્ણ હોય છે તેનું ચિત્ર રસિક રીતે આલેખાયેલું છે. તો આજે આપણે આપેલો પાઠ જોઈએ. વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલા જગત હોય છે, જાણે નાના મોટા જીવોનું સંગ્રહસ્થાન. વાડીની લીલી દુનિયા વચ્ચે, કારણ કે ત્યાં એક પાક કાઢી નાખવામાં આવે, લણી લેવામાં આવે, ત્યાં બીજો આપણે વાવી દેવામાં આવે છે, તો ત્યાં વાતાવરણ સદાય લીલુંછમ જોવા મળે છે. વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલાય જગત હોય છે. કેટલાય જગત એટલે કે માણસો રહેતા હોય, પશુ રહેતા હોય, પંખી રહેતા હોય, જીવજંતુ, કેટ કેટલાયની દુનિયા એ વાડી હોય છે. અને જાણે નાના મોટા જીવોનું સંગ્રહ સ્થાન, કે ત્યાં નાના મોટા દરેક જીવો જોવા મળે છે. ઉધઈનું બાંધકામ ને કીડીની કરામતો, કાકીડાની લડાઈ ને સાપના યુદ્ધો, ઢોયરાઓનું વિચિત્ર ગાન, મકોડાની છાવણીઓ, ભરવાડીના કાફલા, ગોકળગાયના ભપકા ને વીછીનો ચીર સ્મરણીય ચરણસ્પર્શ, બધું દિન રાત ચારેકોર ચાલતું હોય છે. કોઈ વાર આવું આવું નજરે ચડે ને એનું ધ્યાન ખેંચાય, પણ મોટે ભાગે માણસ એના કામમાં જ હોય.
વાડીની દુનિયામાં ઉધઈનું બાંધકામ જોવા મળે, કેરીની કરામતો જોવા મળે, કાકીડાની લડાઈ, સાપના યુદ્ધો, ગોયરાઓનું વિચિત્ર ગાન સાંભળવા મળે, મકોડાની છાવણીઓ જોવા મળે, ભરવાડીના ભભકા હોય, તેના કાફલા હોય, ગોકળગાયના ભભકા અને ક્યારેક ક્યારેક તો વીંછી પણ દંશ દઈ જતા હોય તો એનો ચિરસ્મરણીય એટલે કાયમી માટે યાદ રહી જાય, લાંબો સમય માટે યાદ રહી જાય એવો ચરણ સ્પર્શ પણ થઈ જાય છે. બધું દિન રાત ચારેકોર ચાલતું હોય છે. કોઈ વાર આવું નજરે ચડે ને એનું ધ્યાન ખેંચાય, એટલે કે માણસનું ધ્યાન એ બાજુ ખેંચાય, પણ મોટે ભાગે માણસ એના કામમાં જ હોય, આ બાજુ એનું ધ્યાન હોતું નથી. વાડીમાં રહીએ તો દેડકા તો ઘરમાં જ વસવાટ શોધતા નજરે પડે. વાડમાં સર્પ નોળિયા જ નહીં પણ કાળોતરાને માંજરાના જીવન મરણના સંગ્રામો ખેલાતા હોય છે. હાથ હાથના કણા ચાંચેથી પૂરા કરતા લલેડા, અળસિયાનો ગોળો કરી આળોકતા દેડકા, નાના સસલાથી ફાટાફાટ પેટ ભરી પગદંડી પર સૂતા સર્પો, કાગડાઓ વચ્ચેથી માર્ગ કાઢતા ઘુવડ, શેરડીના શોખીન શિયાળ, ઈંડા શોધતા ખેરખટા, મરઘીના બચ્ચાને ચોરીને ઘર ભેગા દર ભેગા કરતા ઉંદર જેમ જોવા મળે. આવી રીતે પશુઓને વળગતી જીવાતો વીણતા બગલા, પાકને બગાડતી ઈયળો સાફ કરતા પક્ષીઓ, ઉંદરની વસ્તી પર અંકુશ રાખતા રાની માંજરો વગેરે પણ ત્યાં જ રહેતા હોય છે. વાડીમાં રહીએ તો દેડકા તો ઘરમાં જ વસવાટ શોધતા નજરે ચડે, વારંવાર એ ઘરમાં આવી ચડતા હોય છે. વાડમાં સર્પ નોળિયાના યુદ્ધો પણ જોવા મળે. સર્પ અને નોળિયા જ નહીં પણ ઘણીવાર તો કાળોતરા અને માંજરાઓના પણ જીવન મરણના સંગ્રામો ખેલાતા હોય છે. કાળોતરા એટલે નાગ અને માંજર એટલે બિલાડી. સંગ્રામો ખેલાતા હોય છે. હાથ હાથના કણા, કણા એટલે સાપનું બચ્ચાને કણું કહેવાય. હાથ હાથના કણા ચાંચેથી પૂરા કરતા લલેડા જોવા મળે. અળસિયાનો ગોળો કરીને આળોકતા દેડકા જોવા મળે. નાના સસલાઓથી ફાટમફાટ પેટ ભરીને પગદંડી પર સૂતા સર્પો જોવા મળે. પગદંડી એટલે કેડી, માર્ગ કાચો. હવે આમાં એ સમજાવવામાં આવ્યું છે આ પેરેગ્રાફમાં કે એક જીવ એકબીજા ઉપર આધારિત છે. આવી રીતે કાળોતરા અને માંજરાઓનો જીવન મરણના સંગ્રામો ખેલાતા હોય. સર્પને નોળિયા ખાઈ જાય તો નાના નાના સસલાઓને સર્પ ખાઈ જતો હોય છે. અળસિયાઓને દેડકા ખાઈ જતા હોય છે. ખેરખટ્ટાને મરઘીના બચ્ચાને ઉંદર ખાઈ જતા હોય છે. તો ઉંદરની વસ્તી ઉપર અંકુશ રાખવા માટે જંગલી બિલાડાઓ હોય છે. આમ આ પેરેગ્રાફમાં પશુ, પંખી કે જીવાત એક યા બીજી રીતે એકબીજા ઉપર આધારિત છે. પાકને બગાડતી ઈયળો સાફ કરતી ચકલીઓ છે, પક્ષીઓ જોવા મળતા હોય છે. ઉંદરોની વસ્તી ઉપર અંકુશ રાખતા માંજરો જોવા મળતા હોય છે. શેરડીના શોખીન જોવા મળે છે.
આવી રીતે કોઈને કોઈ એકબીજા ઉપર આધારિત છે. જીવન સૃષ્ટિ, જીવનચક્ર એકબીજા ઉપર આધારિત છે એવું આ પેરેગ્રાફમાં સમજાવે છે. દિવસના કોલાહલમાં જંતુ જગતની ખબર ઓછી પડે, પણ રાતના શાંત નીરવ સમયે તો કંસારીથી લઈને તમરાના અવાજથી વાતાવરણ ભરાઈ જાય છે. શેઢાડીને શેડા, વણિયલને જબાદિયા, ઘોરખોદિયાને ભૂંડણા, હરણાને રોજડા તો દેખાવ દે, પણ ક્યારેક ને ક્યાંક તો દીપડાને સિંહ પણ દર્શન દઈ જતા હોય છે. દિવસના કોલાહલમાં જંતુ જગતની ખબર ઓછી પડે, કારણ કે એ રાતના શાંત નીરવ સમયે જ જોવા મળે છે. અને રાત્રે અંધારું થતાં કંસારીથી લઈ તમરાના અવાજથી વાતાવરણ ભરાઈ જાય છે. પછી શેઢાળી હોય, શેડા હોય, પણિયલ, જબાદિયા, ઘોરખોદિયા, ભૂંડણા, આ બધા શું કરે? તો કે પાકને નુકસાન પહોંચાડે, જમીન ખોદી નાખે અને સાથે સાથે ક્યારેક રોજડા દેખાવ દે, પણ ક્યારેક ને ક્યાંક તો દીપડા અને સિંહ પણ વાડીએ આવી ચડતા હોય છે અને ક્યારેક ને ક્યારેક તો એ પણ દર્શન દઈ જતા હોય છે. વાડીમાં રહેનારા અને આવનારા આ રીતે ભાત ભાતના હોય. ખેડૂતનું ખાસ ધ્યાન તો વધુ રંજાડે, વધુ કંઈ બગાડે એ તરફ હોય. બાકી આ જીવતી વાડીના જીવ માત્રને જોનાર બાળકો તો ઢેલે કેટલા ઈંડા મૂક્યા છે, તેતર માદા કેટલા બચ્ચા સાથે ફરે છે, બુલબુલે ક્યાં ને કેવો માળો કર્યો છે, ચીબરી ક્યાં ભરાઈને બેઠી છે, કાકીડાએ કેવા રંગો ધારણ કર્યા છે, સાપે કાચડી ક્યાં કેવડી મોટી કાઢી છે ને કૂતરાએ બખોલ ક્યાં ગાળી રાખી છે, એ બધું એમની નજરમાં આવી જાય છે. ખરું જોતાં જીવનનો જે ખજાનો વાડીમાં ભર્યો હોય છે તેના એ પોતે પણ અગત્યના ભાગ જેવા જ છે. વાડીમાં રહેનાર ને આવનાર આમ રીતે ભાત ભાતના હોય છે, અલગ અલગ હોય છે. ખેડૂતનું ધ્યાન એ તરફ હોતું નથી. ખેડૂતનું ધ્યાન તો એ તરફ હોય કે પાકને કોણ બગાડે છે, પાકને કોણ નુકસાન પહોંચાડે છે. જે વધારે નુકસાન પહોંચાડતા હોય એ તરફ એનું વધુ ધ્યાન હોય, વધુ કંઈ બગાડે એ તરફ જ હોય છે. બાકી આ જીવતી વાડીના જીવ માત્રને જોનાર કોણ હોય? તો કે બાળક. બાળકને વાડીના ખૂણે ખૂણાની ખબર હોય કે ઢેલે ક્યાં ઈંડા મૂક્યા છે, તેતર માદા કેટલા બચ્ચા સાથે ફરે છે, બુલબુલે ક્યાં ને કેવો માળો બાંધ્યો છે, ચીબરી ક્યાં ભરાઈને બેઠી છે, કાકીડાએ કેવા રંગ ધારણ કર્યા છે, સાપે કાચરી ક્યાં અને કેવડી મોટી કાઢી છે, કૂતરાએ બખોલ ક્યાં ગાળી રાખી છે, આ બધું એની નજરમાં હોય. કારણ કે એના ભાગરૂપે, વાડીના ભાગરૂપે કે વાડીના ખજાનાના ભાગરૂપે બાળકો પણ અગત્યનો ભાગ છે. દરેક ઋતુ પોતપોતાના પ્રત્યક્ષ પદાર્થ પાઠ લઈને આવે છે. કુદરતનો એક કારવાન કાફલો આવે છે ને જાય છે. એ બધા પોતપોતાના હોય તેમ વાડી તેને સૌને આશ્રય, આવાસ અને આકાર અને આહલાદ આપે છે.
દરેક ઋતુ પોતપોતાના પ્રત્યક્ષ પાઠ, પદાર્થ પાઠ લઈને આવે છે. કુદરતનો એક કારવાન કાફલો આવે છે, એટલે કે ઋતુએ ઋતુ બદલાય છે ત્યારે ઋતુએ ઋતુના ફળ, ઋતુએ ઋતુના શાકભાજી, ઋતુએ ઋતુના અનાજ કઠોળ અલગ અલગ હોય છે. એટલે કે કુદરતનો કારવાન કાફલો આવે છે અને જાય છે. એ બધા પોતાના હોય એમ વાડી સૌને આશ્રય આપે છે, એટલે કે રહેવાનું સ્થાન આપે છે. આવાસ એટલે રહેઠાણ આપે છે. આકાર એટલે તેના જેવા બીજા જીવો ત્યાં જન્મે છે અને આહલાદ એટલે બધાને આનંદ પ્રદાન કરે છે. આમ વાડી દરેકને આશ્રય, આવાસ, આકાર અને આહલાદ આપે છે. સવારથી સાંજ સુધી વાડી પર કામ કામ ને કામ ચાલતું હોય છે. રાતે પણ ઢોરને માટે ચીવટવાળા હોય તે સૂવે તો બાળકની માફક જ એમની નિંદ્રાય જાગ્રત હોય. બાળકવાળી માતાની માફક જ એમની નિંદ્રાય જાગ્રત હોય. સવારથી સાંજ સુધી વાડી પર કામ કામને કામ જ હોય, પણ ઢોરની માફક માટે ચીવટવાળા હોય તે બાળકવાળી માતાની જેમ જ સૂવે છે, વારે વારે ઉઠે છે. ને તોય વાડીમાં ડાયરા જામતા હોય છે, જલસા થતા હોય છે, માણસોએ મોસમ મોસમની લોકો મોજ માણતા હોય છે. મકાઈના ડોડાની મિજબાનીઓ ચાલતી હોય છે. આજુબાજુની વાડીના આડોશી પડોશી મિત્રો ભેગા થઈ જાય ને આમંત્રિતો પણ કુંડાળામાં ભળી જાય. દુબળા લાકડાની ને પાંખી કાથીની ખાટલીઓ ઉપર માનવંતા મહેમાનો બેસાડવામાં આવે. તોય વાડીમાં ડાયરા થતા હોય, જલસા થતા હોય, મોસમે મોસમની મોજ લોકો માણી જાય છે. મકાઈના ડોડા હોય ત્યારે એની મિજબાનીઓ ચાલતી હોય, ચણા હોય ત્યારે એની મિજબાનીઓ અને લીલી મગફળી હોય ત્યારે એની. આમ આજુબાજુ અને આડોશી પડોશીઓ ભેગા થઈ આમંત્રિતો એક કુંડાળામાં ભળી જાય અને બધાય અમુક મહેમાનોને બોલાવ્યા હોય એ ખાટલી ઉપર બેસે અને આમ બધા મિજબાનીઓ ચાલુ કરે, મહેમાનગતિ ચાલુ કરે. આજુબાજુવાળા અને શેઢા પાડોશીઓ ભેગા થઈ અને આનંદ માણતા હોય છે. તો આથી આગળનું આપણે આવતા ભાગમાં જોઈશું.